જો અને અહીંયા લાગી ગઈ છે તકતી ભોળાનાથ અને અન્નપૂર્ણામાની રસોડાનું કામમાં આ કામ. તો દોસ્તો જો આપણે નવી મોજડી લઈ આવ્યા છીએ. જો હજી આગળ ઘડીક પહેલા ગયા છે કે સપલા પહેરીને ગયા હતા અત્યારે, પણ નવી મોજડી લેતા આવ્યા. હારે છે જો. કઈ નહીં, જો સામે તો પાણી તમને બતાવો આગળ થોડી વાર એને કાલના વિડીયો મૂકેલો જ હતું, પણ છતાંય પણ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન ને આપણે ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજે તો આપણે બ્લોગ દુકાને દુકાને શરૂ કરી દીધો હતો, કારણ કે વાગી ગયા છે અત્યારે 1 અને જવું છે અમારે જમવા. સોરી 1:30 વાગે આવે છે કદાચ, બહુ કઈ ખબર નથી કારણ કે લાઇટ નથી એટલે. જો અત્યારે તો બંધ છે બધું, કારણ કે રાતે વરસાદ પડ્યો, બહુ જોરદાર વરસાદ પડ્યો એવું છે. તમને આગળ ઘરે જાવ ને ત્યારે દેખાવું. તો જો અત્યારે બધી લાઇટ બાઇટ નથી એટલે બધું બંધ કરેલું છે, પણ જો સાપ બંધ કરી દો કદાચ જો લાઇટ ઝટકો મારી દે એટલા માટે. તો અહીંથી સાપુ બધી બંધ કરી દઈ. અંધારો છે બહુ તમને દેખાય નહીં. અને પંખાની સાપે બંધ કરી દી, લાઇટની બંધ કરી દી, કારણ કે લાઇટ નથી, કારણ કે કાલ રાતે બહુ વરસાદ આવેલો ફૂ એટલે બધા થાંભલા બાંભલા પડી ગયા છે એવું વાત સાંભળી છે આપણે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, અમે મને ભૂખ લાગી છે. જો ગાડી નથી લાવેલા, આજ તો હાલીને આવેલા છે. ગાડી બાડી છે ને જો બહાર ખાડા ભરેલા છે. ગાડી કેમ કે ગારાની બહાર કાઢવાની નહોતી એવો વિચાર હતો એટલા માટે. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોને લાઈક કરજો. તો મળીએ થોડી વાર. જો દોસ્તો અત્યારે હવે ચાલીને જાય છે ઘરે. કીધું હતું ને તમારે 1:30 વાગ્યો છે અને લાઇટ બાઇટ છે નહીં એટલે. આ જો પાણી ભરાઈ ગયું તો આગળ તમને બતાવું. બૂટ નથી આજ તો ચપ્પલ પહેરીને જાય છે, કારણ કે બૂટ છે એ બહુ ગારાવાળા થઈ ગયેલા હતા, તો એ કંઈ પહેરાય એવા હતા નહીં, કેમ કે બહુ બહુ ગારો ચોંટી ગયો છે અને રાતે વરસાદ બહુ એટલે બહુ જોરદાર આવી ગયો હતો એવું હતું. એટલે મેં કીધું કાંઈ નહીં, બૂટ નથી પહેરવા, ચપ્પલ હારે છે. જો કાંઈ નહીં, જો સામે તો પાણી તમને બતાવો આગળ થોડી વાર એને કાલના વિડીયો મૂકેલો જ હતું, પણ છતાંય પણ તમને બતાવું હમણાં. જો તો જોવામાં ને જોવામાં મારા પગ પણ ગારાવાળા બીગડ્યા. જો તો ગારાવાળા પગ હતા ધોઈ નાખી હતી ઘરે જઈ જમવા. જોયું તમે કેમ ગાડી નીકળે એવી રીતે તો ગાડી નીકળે. બધું ખાડો બાડો ભરાયેલો હતો પહેલા તો બહુ રાતે વરસાદ એટલે બધું ભરાઈ ગયું હતું, પાણી અહીં સુધી આવી ગયું હતું. જો અને હમણાં જોયું ને તમે કેવી રીતે ગાડી કાઢે, તો એવી રીતે તો ગાડી કાઢવી પડે, કારણ કે અંદર પાણી બહુ ભરાઈ ગયેલું છે એવું છે. તો કાંઈ નહીં, ભૂખ લાગી છે, પેલા ખાઈ લઈને પછી હવે થોડી વાર એની દુકાન જશું ત્યારે વાતો ફેમિલી. તો દોસ્તો જો 2 વાગી ગયા હતા, દુકાને જતો હતો હું પેલા અહીંયા મૂકી ગયા હતો, પથ્થર મૂક્યા હતા. કાલના વિડીયોમાં જોઈ લેજો, મેં પથ્થર મૂક્યા હતા આપણે, તો એ જોઈ લો. આજે વરસાદ લાઇટ હતી ને એટલે કે કામે આવ્યો નથી, રહોડાનું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. તો આવી રીતનું બની ગયું છે. કમેન્ટમાં કહી દેજો એકવાર કે કેવું બન્યું. જો આવી રીતનું કંઈક મસ્તીનું રહોડાનું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. ખાના બાના નીચેનું રસોડું કમ્પ્લીટ થઈ ગયું છે. જો અને અહીંયા લાગી ગઈ છે તકતી ભોળાનાથ અને અન્નપૂર્ણામાની. રસોડાનું કામમાં આ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા કંઈ કામ બાકી નથી, ખાલી એક આજે પટ્ટી લગાવવાની છે, લાગી જાય. પણ આજે લાઇટ જો હોત તો પણ લાઇટ વહી ગઈ. પછી કાલને જો અમે આ ઉતાર્યા હતા પથ્થર, આ બધા આ પથ્થર આ ઉતાર્યા, તો એ તમે કાલના વિડીયોમાં જોઈ લેજો, મૂકેલા છે એમાં તમને ખબર જ છે. જો બધા ઉતાર્યા હતા, પણ કાલે રાતે પાણી મેં કીધું તમને વરસાદ બહુ ફૂલ આવ્યો હતો, તમે અહીંથી બધું પાણી જો અહીં આવી ગયું ડાયરેક્ટ રૂમમાં, ડાયરેક્ટ રૂમમાં બધું પાણી આવ્યું. કેટલો વિચાર કરો કેટલો વરસાદ આવ્યો છે. જો અહીંથી બધું મૂક્યા હતા કાલે પથ્થરો. ને આ કામ પૂરું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે 2 વાગી ગયા છે, મારે દુકાને જવું છે. તો હવે આપણે દુકાન તરફ પ્રસ્થાન કરીએ અને નીકળીએ દુકાને. પવન તો બહુ મસ્ત છે, પણ કે વરસાદ નક્કી ન, કદાચ પાછો આવી જાય તો ફેમિલી. હવે દુકાને જઈને તમને મળવું. હવે બહુ જાજો ટાઈમ નથી લેવો અત્યારે. તો લાકડા બાકડા મૂકી દીધા છે બહાર. ને અત્યારે જો ટ્રેક્ટર ટ્રેક્ટર હાલે છે, ગારો થાય છે. જો અત્યારે જો આમથી ભરીને આવે છે ટાઈસને વરસાદના લીધે. તો આપણે નીકળીએ હવે દુકાને, અમે મોડું થઈ ગયું છે વધારે. તો દોસ્તો જો આપણે નવી મોજડી લઈ આવ્યા છીએ. જો હજી આગળ ઘડીક પહેલા ગયા છે કે સપલા પહેરીને ગયા છે અત્યારે, પણ નવી મોજડી લેતા આવ્યા છે ને હવે દુકાન આવી ગયા છે ને લાઇટ આવી ગઈ છે, બધું કામ થઈ ગયું છે અત્યારે. અને જો પેલા તો પંખો શરૂ કરી દઈ અને હવે લાઇટ શરૂ કરવી પડશે, તો લાઇટ કરી દઈ કમ્પ્લેટ. અને આપણે જો મોજડી એમણે થોડી વાર પહેલા તમને કીધું ચપ્પલ પહેરીને ગયો હતો, પણ ભાઈ ગયા છે હું તો મને ખબર નહોતી. મેં ભાઈને કીધું તમે લેતા આવ્યો, એ લેતા આવ્યા છે. અને 2 વાગી ગયા. તો કાંઈ નહીં, ચાલો ફેમિલી જાજો ટાઈમ નથી કાઢો. હવે થોડી વાર એને મળશું. 4 વાગે જાઓ ત્યારે બ્લોગ ઉતરશો. અત્યારે મારો બ્લોગ આપણે આમ નામ રાખો, મતલબ પૂરો કરવો છે, કાંઈ નહીં. તો દોસ્તો જો 4 વાગી ગયા ને અત્યારે મસ્ત પવન છે, સારો ઠંડો એવો પવન છે, મતલબ વરસાદ નથી આવ્યો ને વરાપ નીકળી છે સારી એવી. જો આવી રીતની વરાપ નીકળી છે ને જો કામ શરૂ છે, બધું પાટિયા બાટિયા બાંધી દીધા છે ને અહીંયા આપણી અહીંયા મૂકી છે. અને અત્યારે વરસાદ નથી, વરાપ સારો છે, ઠંડો પવન આવે છે. તો હું ને ભાઈ આવી ગયા છે. શું નામ તારે? હા જેના. અમે જેના બે આંટો મારો આવી ગયા છે. આપણે આજે આપણે તો કામ બંધ છે, કારણ કે લાઇટ નહોતી સવારે એટલે પછી નથી આવ્યા. હવે પછી બપોર પછી કઈ કામ થાય નહીં એવું છે. તો હું જેનો બે આંટો મારો આવ્યો. કેમ છે ને મકાન? જેના જોયું તે મકાન? હા જોયું તે? તો જવું ને તારે? તો જા. 4 વાગી ગયા તો હું ઘરે જતો હું પીતા હું, પણ હું આ કામ કરવા નહીં આવે તો મને લાગતું જ થયું એવું. ફોન કર્યો હતો પણ કે પછી બપોર પછી લાઇટ હતી ને લાઇટ આવી છે તો હું કહું તો કંઈ વાંધો નહીં, બીજું તો હું હવે કાંઈ નહીં. 4:30 થાય એટલે આપણે બસ હમણાં જઈએ. શું કરે, થઈ ગયું ને રેડી? હે હવે તો જેને પહેલી વાર રહોડો બધા આવ્યા છે, આમાં તો બધા કામ કરે છે, તો બધા બેઠા છે, કેમ કે અહીંયા પ્લેટો બધી ફીટ કરી દીધી ને આપણો રહોડો થઈ ગયો છે કમ્પ્લીટ. હજી આ બધું બાકી છે બનાવવાનું ને બીજું બધું આ જે પથ્થર નવા લાવ્યા છે બીજા એ કટિંગ કોતર કામ બાકી છે, એ બધું કરવાનું છે ઘરે. કાંઈ નહીં ફેમિલી, જે થાય અપડેટ આપણે દેતા રહીશું તમને. તો તમે વિડીયોમાં આવી રીતે બનાવી દેજો એટલે તો તમને બધી અપડેટ મળતી રહેશે.